ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એટલે કોઈક તૈયારી બધી જોર ઝપાટે ચાલી રહી.
ચાલે છે જોર ઝપાટામાં, નહીં બા?
હમ હમ. તમારું ત્યાં ચાલે છે, મારું એમ તો ઘણું ખરું પૂરું થવા આવ્યું છે. આ બાજુનું કામ એક શાક બની ગયું, દાળ બની ગઈ, હવે એક શાક મેઇન છે બનાવવાનું છે બાકી.
હમ.
બધાનું કામ હમણાં થોડુંક થોડુંક ડિવાઈડ કરી દઈએ એટલે.
ફટાફટ થઈ જાય નહીં?
હા,
હમ.
કેટલા વાગે? દસક સાડા દસે તું આવી છો કઈ પછી ચાલુ કર્યું.
હમ.
એને પહેલાં મેં થોડું ઘણું કરી નાખ્યું હતું. આમ તો મોસ્ટલી ડન થઈ ગયું છે. શું શું કરી નાખ્યું તે?
હમ. જો, પૂરીનો લોટ બાંધીને રેડી રાખ્યો છે, કૂણવાનો બાકી છે.
લોટ બંધાઈ ગયો છે. હા. હમ હમ
મરચાં તળાઈ ગયા છે, મગનું શાક થઈ ગયું છે, પછી લાડવા બની સ્લાડ માટે કટિંગ બધું તૈયાર કરી રાખ્યું, ખાલી મિક્સ કરવાનું છે.
હમ હમ લાડવા તો કાલે જ બની ગયા હતા. હમ. એ રાઈસ તો ડબલ થોડાક વધ્યા હતા ને, એને ઢાંકવા પડશે ડિમ્પલ રાઈસને.
પછી રાઈસ થઈ ગયા છે. હમ.
હા હા મસાલો એ રેડી થઈ ગયો લાગે છે ઉપર. હમ બટેટા વડાનો.
ગોટ, હા, બટેટા વડાનો મસાલો.
હા હા
અને અહીંયા દાળ થાય છે અને અહીંયા આપણું
દાળ થાય છે. હમ હમ બરાબર. હા હા
દાળ થઈને રેડી થઈ ગઈ છે. હવે એને થોડી વાર રહેવા દઈએ.
તો
અને અહીંયા આપણું ઊંધિયું
ઊંધિયું તો નથી પણ મિક્સ વેજ જેવું છે.
મિક્સ ટ્રાય કરી છે ઊંધિયાની, થાય એવી
હા હા શોર્ટકટમાં જેવો ટેસ્ટ આવે એવો જોઈએ પછી.
જોઈએ. હા, બધા જમે પછી જોઈએ.
હમ હમ ખબર પડે. ઓકે, બે વસ્તુ બાકી છે ને આમ તો થોડીક રોટલી હું બનાવીશ, પૂરી તું કરજે એટલે પતી જાય.
હા, પૂરી બાકી થઈ જશે.
હમ હમ અને વેઇટ કરવી તો વેઇટ કરીએ, કોઈક ભૂમિ આવશે, કેમ કે ભૂમિએ કીધું એવું હોય તો હું અર્લી આવીશ.
હમ હમ
આમ તો એ થોડી વાર કલાક જ જેવું વચ્ચે રહી ગઈ છે નહીં કહેવાય.
હા હા, એ વેટ કરે ત્યાં થોડુંક વાઇન્ડ અપ કરીએ, પછી જોઈએ ટાઈમ કેટલો બચે.
હા, એ ફાયદો થઈ ગયો આપણને. હા. હમ
બોલ.
પાછા એક કલાક પછી આપણે પાછું ડિમ્પલ ચાલુ કર્યું. આટલા એટલા બિઝી શેડ્યુલમાં મેં અડધો કલાક હુઈ પણ લીધું એમ. આમ તો શું કહે કે તમારા લોકોને લીધે આમ.
ફાઇનલ સ્ટેજ છે હવે પૂરીનો અને ગોટા.
હમ એ કરીએ, થોડાક રાખશું, પૂરી બધી કરી નાખીએ, ગોટા થોડાક રાખશું ગરમા ગરમ ખાવા હોય તો આ લોકોને.
હમ.
પૂરીયું કરવા અત્યારે તો.
કઈ કામકાજ હોય અસ્મિતા તો શરમાતી હોય ને કહેજે મને.
હાલો રાજેશ, આવી જાઓ રાજેશ. હાલો એક મિનિટ લઈ લે, લઈ લો. મારે આમે હા સાચી જ નેચર ના છે રાજેશ તમારું તો. રાજેશ તમે હાથ અડાડો ખાલી છેલ્લે થોડો, પણ બધા એને એમ થાય રાજુ એક બહુ કામ કરે છે.
સારું કહેવાય ને તો.
લે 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 રાજેશ, સાચી છે છે કામ છે છે.
રાજુ, તમે હાલો ઘડીક વાર ચાલતા જાવ ને વણવા લાગે.
હું
આ થોડીક જાડી નથી?
લ્યો, જો તમારે આવીને ચાલુ પડી જાવ ને એમ તો એ
એટલે મારે
નહીં, એ ધારી રે, નકર થઈ જાય કઠણ.
પણ મારે કોમેન્ટ તો આપવી જ પડે ને.
નહીં, એ એ કોઈ એવું નહીં હોય કે કશું જ બોલ્યા વગર તમે આમ કર્યું હોય છે. આ પતલી નથી ને આ જાડી છે ને આમ આમ કરજો ને, એટલે એ મને ન ગમે.
જો સીક્યુસી કહેવાય એને, ક્વોલિટી એન્ડ ક્વોલિટી કંટ્રોલ કહે ને, એટલે ક્વેશ્ચન તો આવે જ તે.
મને કોઈ ક્વેશ્ચન પૂછે નહીં ગમે નહીં,
હમ.
હું કોઈ પૂછું નહીં. ચોર પકડાઈ ગયા છે, ચાંદલો નથી એટલે ખબર પડી ગઈ ને તમને. અમારા ભગવાન સગવડિયા છે રાજેશને. એ કે હા જવા દે, વાંધો નહીં યાર, આ ચલાવી લઈશ તારું. પણ જો ગોળી કેમ બનાવી મમ્મી? હા, હું એની બાજુમાં હાલું જ નહીં કામમાં. ફર્સ્ટ ટાઈમ ગોટા બનાવી ને ડિમ્પલ તું?
પાડું છું પહેલી વાર, પાડ્યા જ નથી ક્યારેય.
હા હા, આમે પહેલી વખત બનાવે ને એની વસ્તુ બહુ સારી થાય, કેમ કે બહુ ધ્યાન રાખીને કરે.
હા હા હા, એ જ ને, તેલનું ધ્યાન રાખવાનું પાછું લોટ.
હમ. તેલ તો તને મેં વચ્ચે મૂકી દીધું, એટલે ત્યારે તેલ પર ફોકસ નથી કરવાનું બહુ. તારે પગ પર નહીં પડે, પણ તેલ કેટલું આવ્યું ગયું એનું ધ્યાન રાખવું પડે.
હા, એ એ જ ને, પાછામાંથી હાથ ન અડવો જોઈએ, એમાં મમરી ના પડવી જોઈએ.
હમ. હા, ના મમરી પડે એ ઓકે છે, વાંધો નહીં. ફર્સ્ટ ટાઈમમાં એ સારા બનાવી છે તું.
હમ હમ thank you.
હમ. આજ બધા મને ખબર હોત તો આપણે શું કે વડાપાવનો જ પ્રોગ્રામ રાખી દેતું, એટલા સરસ ગોટા બનાવે છો.
તો હું બનાવ્યા છે આખા, તો મને આવડી જાત. બહુ બધા બનાવવા કે નહીં તમને ફટાફટ.
હમ. ના, આજે કઈ ઓછા નથી એમ. આમ જો એટલા તળીશ ત્યાં તને આવડી જશે.
આજે ઘણા છે.
હમ.
જમો થાળ જીવન જવું કર ચરણ કરો ત્યારી, જમો થાળ જીવરી.
હું ખાલી ખાલી ભૂમિ ખાલી મેં ફોનમાં નથી કીધું, મેં કિરાના કરી દે મને મને બધું મને ના પાડીશ તમને.
આ આ ના ના, હું તમને તો દેરાણી થઈ થોડી ના પાડો. આજ નથી ખાઈ લે, કાલથી નહીં ખાતા.
નાન
આમ જોવા જાય ને તો હવે પાર્ટી બધી ચાલુ થાય છે એકચ્યુઅલી.
સમર ચાલુ થયો કેમ?
એટલે હા, સમર ચાલુ થયા.
હમ હમ હમ.
ઓલા ભાઈ
હા હા, જો આશાબેન નો એક્સપિરિયન્સ બોલે.
એમ ના, મને કે તમે તો કે જરા નક્કી થયું ને ત્યારે હું વાત કરતી, મને કે તમે તો અત્યારથી જમાઈનું ખેંચવા મળ્યા એમ કે. મેં કીધું એ તો એમ જ હોય ને, નેચરલ જ આવે. મેં કીધું એ જેવો બધા જમાઈનું જ.
હા હા, આ બધા જમાઈનું જ ખેંચશે. હા હા, તમે કોનું ખેંચો?
જમાઈ દીકરીને હાચવે કે નહીં?
જમાઈનું ને?
હે અસ્મિતાબેન,
બધા જમાઈનું જ ખેંચે ને?
એમ નહીં, જમાઈ દીકરીઓને હાચવે કે નહીં?
ના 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 ના, એ વાત બરાબર છે, ખેંચવું પડે એમ જમાઈનું.
જમાઈને આપણે હાચવવા પડે ને.
પણ તારે તો ન હોય તો ખેંચવા પડે એવા છે જ નહીં. આશીષભાઈ અમારે સીધા જ છે પહેલેથી. અમે
વાંધો નહીં, બધા ખેંચો આશીષભાઈ નું. હું હવે એમ કે આશીષભાઈ જમાઈને
કેવું હોય તો ન કહીએ કે બિચારા.
એમ નહીં, ઈ કસર આપણી દીકરીઓ પાર પાડી દેતી હોય.
હમ હમ હમ
વાલો લાગે, સાચી વાત.
હાલા લાગે જમાઈ આવે તેમ કંઈક દીકરાને ઘોડે આપણને. કેક ને
હમ હમ હમ
એ વાલા લાગે.
એવું બધું આપી દો.
જમાઈ વાલા લાગે એમ. આ ડિમ્પલ ને એવું જ છે કે મને મારી મમ્મી જ કહે કે હો ચિરાગ નું આમ કરજે, ચિરાગ નું આમ કરજે, કે મારું કઈ નહીં કે.
મારા મમ્મીને મારું જ વાક હોય કે તું જુઓ.
અમે અત્યારે અમને હજી ફોન કરીએ ને તો અમાર કાકી અને મારા મમ્મી ને બધા વિજય નું ધ્યાન રાખજે, એનું બધું કરજે, એનું આમ કરજે. આપણું તો એ પછી છેલ્લે આવે પૂછે કે ભાઈ સારું છે કે નહીં, પણ જમાઈ
હા, મારી મમ્મી એવું જ કે રાજુ કહે, મમ્મી કોણ વધારે કામ કરે, હું કે રાજુ? કે રાજુ ન કરાવતી હો કામ બહુ. હું કે તમારે જમાઈને જો સોફે બેસાડું, હું કામે વહી જાઉં બસ. હું કહું.
કરવા લાગે કામ બધું.
બધું સેટઅપ થઈ ગયું, છોકરાઓ રમે.
ઓલા મોહન થાળી જગ્યાએ લાડવા વાળા.
પૂરી વચ્ચે વચ્ચે મેંગો જ્યુસ
Grish you, we really miss you.
લાડવા વાળા હા ચૈન આવી ગયા, આવી ગયા.
આવી ગઈ.
આવી ગયા.
હા, મરચું મરચું
હા હા
આવો લાડવા બનાવો.
મગ
શું જોઈએ બેટા?
કૂતરાને ખાવાનું, તમે હેનું ખાવાના? એમ કે પાથરવાનું ઓલું હતું.
હમ હમ હમ
જો અમે મેંગો ખાવા મળ્યા છીએ અહીંયા. હજી ઇન્ડિયામાં મેંગો ચાલુ નથી થઈ.
મેંગો તો ના ના હવે તો થઈ ગયું હોય ને, થઈ જ ગયું હોય ને.
થઈ ગઈ છે, પણ પડી ગઈ છે, વરસાદ બહુ આવ્યો ને એટલે.
વરસાદ બહુ આવ્યો ને એટલે હા એ પ્રોબ્લેમ આવ્યો હોય છે. હવે ફ્રૂટ હમ હમ સારું, ચાલ કરી દીધું.
જો અમારી ફૂડ પ્લેટ તૈયાર થઈ ગઈ છે.
ઠંડુ છે એમ તો.
શું ઠંડુ છે બાર?
સન ખાલી નામનો છે.
ના ના અમને પણ નથી તને લાગે મમ્મી આમ લાગે, પણ આમ આજ ગઈ એટલી નથી, પણ તમને થોડીક વધારે ઠંડી લાગે છે.
અત્યારે થોડું થોડું અત્યારે દિયાસમાં પણ ઠંડી નથી.
હમ હમ તું નહીં ખાય? તું ખાઈશ? હમ હમ હમ
આપું ને લઈ જાઉં, બધા છોકરાને જોઈએ.
હમ હમ
કોઈ કઈ જોઈએ છે? હાથ ઊંચો કરો છોકરાઓ.
લાવ લ્યો ફોટા પાડું છો કેવું.
આ આર્યા આ
એ જમજો બધા.
તાર સાસુ તાર બહુ ધ્યાન રાખે છે હો. હવે કૃષ્ણ આવી જાઓ, જગ્યા કરી દીધી. એટલું ચેતના નતું ધ્યાન રાખ્યું.
ડિમ્પલ એક ચેર લઈને આ બાજુ આવી જતો.
નહીં એટલે જ ને કે એટલા જગ્યામાં જગ્યા કરવી મોટી વાત છે.
કે બધા આવી જાવ, મેં તો પછી આપણે આમ કરતી બેસું એટલે હમાઈ જાય.
અમે હમ હમ હમ
એ જમજો ડાયરો.
હાલો જમવા બધા.
બધા આવી જાઓ.
હા હા આવી જાઓ બધા આવી જાઓ.
ડિમ્પલ તારે શું રે ખુરશી લેતી.
હાલ છે તમ
લાડવા ભજ્યું છે,
બટેટા વડા.
બટાટા વડા.
વડા. તો બહાર ન થવું કોઈને?
નહીં હો, ઠંડી લાગે.
ઠંડી લાગે? પણ ત્યાં ઠંડી ઉડી જાય એવું જ કર્યું છે, તાપણું બહાર છે.
આયા નથી અમને કઈ.
હા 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 પણ ત્યાં એ લોકોને પાછળથી ઠંડી લાગે કે નહીં? હા હા કઈ નહીં. આ જો ચાર અહીંયા ને પાંચ અહીંયા, એ લોકો નહીં બહાર આવે એવું લાગે છે.
એને બોલાવા આવ્યા હતા, ના પાડી.
ના પાડી દીધી, પણ એ લોકોને પણ ત્યાં વધારે મજા આવે છે કે નહીં? આમ જો કેવા એન્જોય કરે છે જો.
પછી મોટી ઉંમરના બધાને આ પછી આ એન્જોય ન ગમે.
હા એટલે તો કઉ છું કે પ્રોપર એન્જોય કરે છે જો. હે ગમે? હા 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 હા
એટલે કશું આ રોતી હતી પણ ઘડીક વાર એટલે એમ.
એટલે ઈ કે આપણે આપણી વાત એ બધા દેશની વાત ઉપાડીશ.
પણ બધાને ઓળખાણ આમ શું કે ક્યાંય ને ક્યાંય કરશે તો નીકળશે. જો એ લોકોને કોઈ નહીં આવવું.
કીધું કે અમે ગોઠવાઈ ગયા છે હવે.
એ લોકોને ત્યાં બેસવા દો, હવે નહીં આવે. બહાર ઠંડી લાગે એ લોકોને. અમે તો આવીએ બસ જો.
આ અંદર પ્લેટો આપી દેજો, હારો ધોવાઈ જાય.
હવે હાલશે.
આ ચપ્પલ, આ ચપ્પલ, આ જો, આ ચપ્પલ જો.
મારા ચપ્પલ છે.
ઠંડુ લાગતું.
કૃષ્ણ જમાડજો ને બધાય છે ને આઈસ્ક્રીમ લઈ લઈને કારણ બહુ શ્લોક મારીમાં મજા આવી છે તમને. આમ જો દસ વાગ્યા તમે ત્યાં સુધી હતા. અમારે એમ કે આ બે ગયા ક્યાં છોકરાઓ અમારા બહાર જતા રહ્યો. જા થોડી વાર જો ત્યાં ઓલા ફરતા તાપના ફરતા બેસી જાઓ, જા બાર બાર. ઓકે, બહુ કરી.
બધાને એક જેવું એટલે છે.
હા. ના મામા.
ભાભી દે.
ખોલ દે.
આપો આપો.
એનું મોઢું જો.
પકડાઈ દે નાખો.
હમ ખાઈ ગઈ આખી એ જોઈ.
પકડાઈ નાખો.
પાડશે ને નીચે.
તું પકડજે હતી. હમ યમુના.
ઓકે.
તો તમે એન્જોય કરો. છોકરાઓનો વારો છે હવે જો. પણ આ છોકરાઓ દસ વાગ્યા સુધી સ્લોપમાં રમ્યા, તમને ખબર કહાન ગોતવા નીકળ્યા અમે લોકો તો.
તો હમણાં એ જ પૂછતા કે કેટલી કલાકે કે અમે બહાર પ્લે કર્યું એમ.
કોણ કે
હા, શિવાને કહાન
દેખાણા જ નહીં તમે આજે ઘરમાં જ તે. હમ હમ. અ
મંત્રને આજે મંત્ર ગાડી ઓલો સાયકલ ની સ્કીડ કરતો હશે ને તો ટાયર ટાયર ફાટી ગયું.
મજા પડી ગઈ. કોનું? મંત્રણ સાયકલ નું?
હા, એટલે રોતો રોતો આવ્યો હતો.
કઈ વાંધો નહીં, મંત્ર એમાં કઈ રોવાનું નહીં.
પગ ફાટી ગયો તો જ બધા.
હમ હમ.
ઓલું કાંઈ વાંધો ન આવે પણ કે ઓલે સેવલોન લગાડી ને બે ત્રણ દિવસ.
ના ના, બરાબર, સારું થઈ ગયું હવે તો. હમ હમ.
ના, ક્યાં તો તોડું પાછું દરરોજ એક પેર જાય.
મારે કહાન નહીં એવું જ તે.
કા તળિયેથી કે અંગૂઠો જો. ઈ જો.
આંખો લઈ લે, લઈ લે, વાંધો નહીં તાર જોતા હોય તો. સારું, ચાલ બાય.
હાલો, હું લઈ આવું.
રાધી જેવી જ છે. રાધા જ છે, રાધા યમુના. સાંભળો, કહાન, શિવાંશ, નિયા, નિર્વા, આ બધાને રમાડજો કે જો આ કેવો રમાડે જો મંત્ર. કઈ નહીં, સારું ચલો, thank you Dimple.
એ હા, ચાલો. ઓ હા, શૂઝ લીધા વિજય?
એ પણ સાડી ના પહેરી ને તે.
તારે શું ખાવું તો હું શું
શૂઝ
બાય.
લઈને આવું?
શૂઝ અહીંયા છે.
માસી બોલાવે. કેક લઈને આવું? કેક લઈને આવું ને?
એ મને નથી બોલાતી કે તમે નહીં, કહાન એક જ માર ઘરે.